સુરતના અડાજણ વિસ્તારમાં ધમધમતા દેશી દારૂના અડ્ડા ઉપર આજે કોંગ્રેસના કાર્યકર્તાઓએ રેડ કરી. કોંગ્રેસના કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યો છે કે રહેણાંક વિસ્તારોમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો વેચાઈ રહ્યો છે. આ રેડના પગલે સ્થાનિક અડાજણ પોલીસ ઘટના સ્થળ પર દોડતી થઈ ગઈ હતી. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે પોલીસની રહેમ નજર હેઠળ આ બદી ફૂલી ફાલી છે. સાથે જ ચીમકી ઉચ્ચારી છે કે જો તંત્ર કડક કાર્યવાહી નહીં કરે તો આગામી દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ કોંગ્રેસ દ્વારા રેડ કરવામાં આવશે. સંવાદદાતા દિવેશ પરમાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આજે દિવેશ, દેશી દારૂના અડ્ડા ઉપર કોંગ્રેસ દ્વારા રેડ કરાઈ છે, શું વિગત?
ધરતી, જે પ્રકારે સુરતમાં કોંગ્રેસ દ્વારા દેશી દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી છે તે વિસ્તાર છે અડાજણ, અને અડાજણ પોલીસ મથક હદ વિસ્તારમાં આવતો આ જે આખો ભાગ જે છે તે ક્યાંય ને ક્યાંય રહેણાંક વિસ્તાર છે અને રહેણાંક વિસ્તારની વચ્ચે દેશી દારૂ ખુલ્લેઆમ વેચાતો હોય ને તેને જ લઈને કોંગ્રેસ દ્વારા અગાઉ પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસે જનતા રેડ કરી હતી ને તે જગ્યા ઉપર જઈને મોટી સંખ્યામાં દેશી દારૂ જે છે તે પકડી પાડ્યો હતો. મહત્વનું કહી શકાય કે આ ઘટના બનતાની સાથે જ ત્યારે પોલીસને જાણ થઈ ત્યારે પોલીસ આવી હતી અને સમગ્ર મામલે કહી શકાય કે આખો મામલો સંભાળવાનો જે પ્રયાસ છે તે કર્યો હતો. પરંતુ સવાલ એ થાય છે કે શું શહેર પોલીસ, અડાજણ પોલીસ જે છે તેમને આ વિસ્તારની જાણ નહીં હોય, તેમના હદ વિસ્તારમાં આવતા દેશી દારૂ અડ્ડો શું તેમને જાણ બહાર હશે, તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસ જે પ્રકારે આ દેશી દારૂ અડ્ડા સુધી પહોંચીને જનતા રેડ કરી હતી ત્યારે પોલીસ જે છે તે શું કામગીરી કરી છે તેના પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હાલ આ પ્રકારની ઘટના બની છે અને ઘટનાને લઈને પોલીસ જે છે તે સત્વરે જાગી છે. જી.
જી દિવેશ, વિગત બદલ આપનો આભાર. આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલભાઈ ઉધનાવાલા જોડાઈ ગયા છે. જી વિપુલભાઈ, સ્વાગત છે આપનું ટીવી થર્ટીનમાં. દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે સુરતમાં, ત્યાં રેડ કરવામાં આવી છે.
જી નમસ્તે.
શું આ હતી આખી ઘટના? આપને ક્યાંથી જાણ થઈ કે ત્યાં દારૂ મળે છે અને શું કાર્યવાહી પોલીસે કરી?
છેલ્લા કેટલાક સમયથી અમે આ અમારે કોંગ્રેસ પાર્ટી Surat શહેરમાં દારૂ અને ડ્રગ્સ બાબતની અંદર જે સામાજિક દૂષણ છે એની સામે અમે લડત લડી રહ્યા છે. તો આ બાબત સર કેટલાક લોકો વારંવાર મને ટેલિફોનિક અને મારી ઓફિસે મળવા આવી રહ્યા છે, તો મેં એમની પાસે લોકેશન અને વિડીયો પણ મંગાવું છું અને ત્યાંથી મારા કાર્યકર્તાઓ ત્યાં જઈને તપાસ કરે છે. ત્યારે ખબર પડે છે કે Surat શહેરની સોસાયટીઓ ચારે ચોકે ચારે બજારની અંદર ખુલ્લે આમ આ દારૂ અને ડ્રગ્સનો વેપાર ચાલી રહ્યો છે. ત્યારે આ જે સામાજિક દૂષણના કારણે મહિલાઓ ખૂબ ખૂબ દુઃખી છે, ખૂબ પ્રભાવિત છે આ બાબત સર, કારણ કે કેટલીક મહિલાઓનું ઘર નથી ચાલી રહ્યું, વિદ્યાર્થીઓની ફી નથી ભરાઈ રહી દારૂના કારણે, અને કેટલીક તો વિધવા થઈ રહી છે. તો આ બાબત સરની અમે સંવેદનશીલતા જાળવી અને સોસાયટીના અને ત્યાંના સ્થાનિક આગેવાનો સાથે અમે વારંવાર આ બાબતસર જઈને રેડ કરીએ છીએ ને પોલીસને પણ આ બાબતની માહિતી આપવામાં આવે છે.
જી
તેઓએ પોલીસને, અમે પહેલા પોલીસને જ કહીએ કે તમે પોલીસને જાણ કરી, પોલીસ સાથે ફરિયાદ કરી, પણ હજારો ફરિયાદ પોલીસ કમિશનર ઓફિસમાં દારૂ અને ડ્રગ્સ બાબતની એમ જ પડી રહી છે, જેના કારણે અમે એક રાજકીય પાર્ટી તરીકે અને એક સમાજ અને ભારત દેશની જિમ્મેદાર પાર્ટી તરીકે લોકોની સેવા માટે બનેલી કોંગ્રેસ લોકોની સેવા કરી જનતા રેડ કરી રહ્યા છે.
જી વિપુલભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.